તળાજા તાલુકાના નવા સાંગાણા ગામ નજીક આવેલ શ્રી જાળનાથ મહાદેવ મંદિર ખાતે આજથી 3 દિવસ માટેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ભાવનગર જિલ્લાના તળાજાથી અંદાજે 10 કિલોમીટરના અંતર ઉપર આવેલ શ્રી જાળનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ ખૂબ જ મોટો છે, જે આપ સૌ જાણો છો. ભગવાન ભોળાનાથ અહીં સાક્ષાત બિરાજે છે અને વર્ષ દરમિયાન શ્રાવણ માસ તેમજ શિવરાત્રિ સહિતના તહેવારોમાં પણ અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે હવે નવા મંદિરનું નવનિર્માણ થયું છે, જેને લઈને શ્રી જાલનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 31/5/2024ને શુક્રવારથી પ્રારંભ થશે અને તારીખ 2/6/2024ને રવિવારના રોજ પૂર્ણાહુતિ થશે. જેમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વિગતો સાથે વાત કરીએ તો પ્રથમ દિવસે શોભાયાત્રા, જલયાત્રા, ગણેશ પૂજન, દેવપૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાશે. જ્યારે બીજા દિવસે એટલે કે શનિવાર અને તારીખ 1ના રોજ સવારે 9 કલાકે પ્રસાદ વાસ્તુ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાશે અને 3 દિવસે બપોરે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ધાર્મિક કાર્યક્રમનો જાહેર જનતાએ લાભ લેવા સેવક સમુદાય દ્વારા અપીલ કરવામાં આવી છે. અને આ ધાર્મિક કાર્યક્રમમાં શ્રી મહામંડલેશ્વર ખોડિયાર ખોડિયાર પીઠાધીશ ગરીબપુરા બાપુ નાની ખોડિયાર વરતેજ, શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય રમજુ બાપુ તેમજ શ્રી રામકૃષ્ણ શાસ્ત્રીજી તથા નેરુ બાપુ દાનેવ આશ્રમ સણોસરા તથા રઘુ બાપુ હનુમાન આશ્રમ આમલા તથા રામદાસ બાપુ ગંગાસતી સમઢિયાળા આશ્રમ સહિતના અનેક ધુરંધર સાધુ સંતો પણ ઉપસ્થિત રહેશે.